નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 ધોરણ 11 વિષય ભૂગોળ, તારીખ 28/1/2025. તો આજે લેવાયેલ મિત્રો ધોરણ 11ના ભૂગોળના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિભાગ એ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ, કુલ 10 વિકલ્પ, 10 માર્ક. પ્રશ્ન 1, વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ છે? તો મિત્રો થેલ્સ એ વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ છે. પ્રશ્ન 2, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? તો મિત્રો સિસ્મોગ્રાફ દ્વારા ભૂકંપની તીવ્રતા છે ને માપી શકાય છે. એના પછી પ્રશ્ન નંબર 3 છે, ગ્રેનાઇટ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? તો એ આગ્નેય ખડકનું દ્રષ્ટાંત છે. પ્રશ્ન 4, દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ કયું છે? તો મેદાન. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? તો દિલ્હીમાં. છઠ્ઠો પ્રશ્ન, રેડિયો પ્રસારણ માટે અનુકૂળ વાતાવરણ કયું છે? તો ઉષ્માવરણ. પ્રશ્ન 7, નીચેનામાંથી કયું પરિબળ સૂર્યઘાતના વિતરણ પર અસર કરતું નથી? તો મહાસાગરના પ્રવાહો. પ્રશ્ન 8, તાપમાનના ઉર્ધ્વ ઘટાડાના દરને શું કહે છે? તો લેપ્સ રેટ. એના પછી નવમો પ્રશ્ન છે, યુએસમાં ચક્રવાત કયા નામે ઓળખાય છે? તો ટોર્નેડો. દસમો પ્રશ્ન છે, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિમીનું અંતર હોય છે? તો 111 કિમીનું અંતર. વિભાગ બી, પ્રત્યેકનો એક ગુણ. નિહારિકાવાદનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો ઇમેન્યુઅલ કાન્ટ. વિશ્વનો સૌથી ઊંચો અને સક્રિય જ્વાળામુખી કોટોપેક્સી. ફિયોર્ડ એટલે શું? તો હિમ નદીના ઘસારણથી કોતરાવેલો કહે છે. હવામાન એટલે શું? જે ટૂંકા સમયગાળાની સ્થિતિને હવામાન કહે છે. વાતાવરણનું દબાણ માપવાનું સાધન બેરોમીટર, એનરોઇડ બેરોમીટર. એના પછી મિત્રો વિભાગ સી છે, એના પ્રત્યેકના 2 ગુણ છે. તો અહીંયા તમને હાલની વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ છે? તો ગરીબી, આતંકવાદ, ઘટતા જંગલો, વસ્તી વધારો, ઉર્જા, જળ સંરક્ષણ વગેરે. એના પછી મિત્રો આગલા જે પ્રશ્નો છે એના વિસ્તૃત અહીંયા જવાબો લખી શકાણા નથી, તો એના જવાબો આપણને શોધવાના રહેશે.
તો જમીનની લહેરો એટલે શું? જે પવનો જમીનમાંથી સમુદ્ર તરફ વાય છે તેને. કયા ગોળાર્ધને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે? તો દક્ષિણ ગોળાર્ધને, કારણ કે ત્યાં પાણી વિસ્તાર વધારે અને હોવાના કારણે. વિભાગ ડી છે. પૃથ્વી તેના ઉદ્ભવ સમયે કેવી હતી? તો પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અતિશય તપ્ત વાયુના ગોળા સ્વરૂપે હતી. પૃથ્વીની સપાટીના કેટલા વિસ્તાર ઉપર જળરાશિ પથરાયેલી છે? તો પૃથ્વી સપાટીના લગભગ 71% વિસ્તાર ઉપર. વાતાવરણ એટલે શું? પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. અહીંયા મિત્રો વિભાગ ઈ આપેલો છે. દિવસે કયા વિસ્તારો ઝડપથી ગરમ થાય છે? તો જમીન. દિવસે સમુદ્ર વિસ્તારો પર કેવું દબાણ વાય છે? ભારે દબાણ. જમીન વિસ્તારો પર દિવસે કેવું દબાણ રચાય છે? હલકું દબાણ. દરિયાઈ લહેરો કોને કહે છે? જે પવનો સમુદ્ર તરફથી જમીનમાં વાય છે તેને દરિયાઈ લહેર કહે છે. તો અહીંયા મિત્રો પેપર સોલ્યુશન આપણું પૂર્ણ થાય.